દસ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મહુવા મુન્ના મેટા હાઈસ્કૂલ ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. સતત ઘટતી સિંહોની વસ્તીને બચાવવા અને આ ધરોહરનું સંરક્ષણ કરવા સરકાર દ્વારા ચલાવાતી ઝુંબેશ અંતર્ગત વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં સિંહ સંરક્ષણનો સંદેશ આપતા વિદ્યાર્થીઓએ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી હતી.
આજે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી મન્ના મહેતા કન્યા વિદ્યાલયમાં કરવામાં આવી. તેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ આવ્યા. ચિત્રની પણ જુદી જુદી કોમ્પિટિશન રાખી. વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીનીઓ રેલીમાં જોડાયા. શિક્ષકો, ભાઈઓ, બહેનો અને નોન ટીચિંગ સ્ટાફ પણ, એટલે કે વહીવટી સ્ટાફ પણ આ કાર્યની અંદર જોડાયેલા છે અને બહુ બહોળી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક સૂત્રોચ્ચાર કરી મહુવાના માર્ગ પર રેલી કરી અને શાળામાં પરત આવ્યા.